ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to our new vlog. જો રવિવાર હોય એટલે સાફ સફાઈનો દિવસ ગણી લેવાનો. તો બારીન કાચ ને પંખા ને એવું સાફ થઈ ગયું હોય, ફ્રીજે પહોંચી ગઈ છું હું સાફ કરવા. જો અહીંયા બધોય સામાન પાછળ એ બધો કાઢ્યો છે અને અહીંયા રસોડા ઉપર એ તે જો બધોય સામાન મૂકી દીધો છે વ્યવસ્થિત. અમે ફટાફટ, ધર્મ સૂતો છે, નીલ જાગી ગયો છે, એટલે મેં ફટાફટ પહેલા છે ને ફ્રીજને બધું સાફ કરી લઈ, પછી કચરા પોતાને એવું બધું કામ અને પછી રસોઈનું કામ. કાલે રક્ષાબંધન છે એટલે એની પાછી થોડી ઘણી તૈયારી કરવાની છે. તો ચાલો પહેલા ફ્રીજને એવું ફટાફટ સાફ કરી નાખીએ. તો ગાઈસ, કાલે છે રક્ષાબંધન અને રક્ષાબંધનની ઉજવણી તો કરવાની જ હોય. ભાઈ આવતો હોય, બહેનો આવતા હોય, પણ અમારે એવું છે કે આજે એક ભાઈની ઘરે જમવાનું છે અને ત્યાં જ બધા ભેગા થઈને રાખડીનું સેલિબ્રેશન મસ્ત કરવાના છે. તો કાલનો વ્લોગ સરસ મજાનો થવાનો છે, પણ તેના માટે આજે સરસ મીઠાઈ ઘરે આવી ગઈ છે. ચાલો તમને બતાવું. તો જો પહેલા બોક્સમાં તો અહીંયા છે સિમ્પલ જે કાજુ કતરી આવે એ, અને આ કાજુ કતરી છે એ કેસરવાળી છે એટલે એનો કલર યલો છે. અને આ બોક્સમાં છે મારા ફેવરિટ પેંડા, મને પેંડા બહુ જ ભાવે. અને આ બોક્સ તો એકદમ જ અલગ વેરાયટીનું છે, મેહુલ લાવ્યા છે બધી મીઠાઈ, પણ બહુ જ ફાઇન છે. જો બધી મીઠાઈ બધી મીઠાઈ એક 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 છે. શોપ હતી અને એની પાસે જેટલી વેરાયટી હતી એમાંથી બધી મીઠાઈ જો એક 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 છે, બહુ જ ફાઇન છે. અને આ તો જો ખાવણી દસ્તો હોય ને એ ટાઈપની મીઠાઈ છે, પણ આ ઉપર કાજુ છે, બહુ જ ફાઇન છે બધી જ મીઠાઈ સરસ મજાની. ને આ બાજુ અમારા ધર્મભાઈ વાળ કપાવ્યા છે. ટકો મુંડો કાવ કાવ કરાવ્યું? શું કરાવ્યું ધમુ? ટકો મુંડો ટાવ ટાવ.
એમ જીભ ક્યાંય જાય, સેવડો લેવા વાટકો માંડ્યો.
અને મારા આ ભાઈએ કપાવ્યા ચોપરાયણે, એને તો કપાવા જ નહોતા. કા
મમ્મી, ખાલી બીજું ખાવ ખાવ.
ખાલી મીઠું નહીં, પાલી મીઠું ખાવ ખાવ. હાલો ભાઈ, બેસી જાય, નાસ્તો કરવા. હાલો, કેવો જો મસ્ત લાગશે. આમ કરતો ઊંચું જો, ના ના ઊંચું જો, લે ઊંચું જો, મસ્ત વાત. મમ્મીજી હું લઈને આવ્યા? ફરાળી ચેવડો. કેમ અત્યારે એમનેમ ખાવા?
ટેબલ ના ઘેરે ખોટા લઈ જાવ છે.
ટેબલ ભાંગી ગયો છે અમારે. મમ્મી એને ભંગારમાં દઈ આવ્યા, દસ રૂપિયા આવ્યા તે ચેવડો લઈ આવ્યા. ટેબલના દસ રૂપિયા આવ્યા, લેવા જશું તો કેટલાનું આવશે?
તો તો ઉસીના રાખીને આવ્યું છે.
એવું છે. લીમડો નાખે ને લોકો ચેવડા, બહુ મસ્ત સ્વાદ આવે. એમ કે ઝડપ રાખો, તમારે ખાવું છે.
લે ખાઈ જવાનું ન્યાન હું રાખું.
હેલો એવરીવન, મારા દીદી હાટુ જો આ બધી વસ્તુ લઈ લીધી છે અને આ આ મારી નાની દીદી માટે અને આ મારી મોટી દીદી માટે. અને જો આ પેકિંગ કરવાનું આ લઈ લીધું છે અને આ ટેપ પટ્ટી અને કાતર પણ લઈ લીધી છે. હાલો હવે પેકિંગ કરવાનું શરૂ કરીએ. જ્યારે પેકિંગ થઈ જશે ત્યારે હું તમને પાછો બતાવીશ કે કેવી રીતના અમે કેવી રીતના પેકિંગ કર્યું ને કેવી રીતના અમે દીધું. અમે જ્યારે દીદીને દેવા જાવ ત્યારે એનો બ્લોગ ઉતારીને તમને જરૂર દેખાડશું. Bye bye.
બસ. જો નીલે બે ગિફ્ટ રેડી કરી લીધા છે, એક મોટી ચોકલેટ અને એક નાની ચોકલેટ.
નાની
બે ગિફ્ટ મસ્ત રેડી કરી લીધા છે. મસ્ત મજાના નીલની બેન માટેના ગિફ્ટ થઈ ગયા છે રેડી સરસ રીતે.
એક એક પતલું અને એક જાડું મોટું.
બે ગિફ્ટ રેડી થઈ ગયા છે સરસ નીલની બેન માટે. કા ધર્મ ધર્મનું નીલનું બેયનું ભેગું, કેમ કે હજી બે નાના છે અત્યારે, એટલે નીલ મૂકી દે બેટા, એ ઓલો કાગળ ઓલો હોય ને થઈ જાય, મૂકી દે વ્યવસ્થિત બસ.
ધમલાન ચડ્ડું આવે. આ મારું ના ધમલાનું.
અને હવે પછી આપણે આપણું કામ કરીએ. હા લે મૂકી દે. ચાલો તો મસ્ત ગિફ્ટ થઈ ગયા છે રેડી. હવે ચાલો બીજું બધું કામ છે એ બધું કામે વળગી જઈએ. તો ગાઈસ કાલે રક્ષાબંધન છે તો એની બધી તૈયારી થઈ ગઈ, મસ્ત પેકિંગ નીલે એણે કરી નાખ્યું. અને મમ્મી જો ઘણો બધો નાસ્તો લઈ આવ્યા છે, એમાં એક માખણ માખણિયા જેવું લાગે છે નહીં નીલા, માખણિયા છે, પછી આ કુરકુરિયા ને બિસ્કીટ ને એવું ઘણું બધું છે. બસ બેટા બધું નથી કાઢવું દીકો, બસ હવે લાવ્યા છે.
મારે જોવું દે.
અને પપ્પાએ તે જો અહીંયા ચવાણું દઈ ગયા છે, પપ્પાએ તે જો અહીંયા ચવાણું આપી ગયા છે, પછી શીંગ ભજીયા, ગાંઠિયા, ચકરી ને બિસ્કીટ, એ પપ્પાએ ઘણો નાસ્તો આપી ગયા છે.
અને કા લાવ્યા?
તો આમ બધી વસ્તુ છે ને આટલી વસ્તુ પપ્પા આપી ગયા છે ને મમ્મી ઘણી વસ્તુ લઈ આવ્યા છે. ને મેં હું લઈ તે મીઠાઈ લઈ આવ્યા હતા, એ તો મેં તમને સવારે બતાવી જ હતી. એટલે રક્ષાબંધનની ફૂલ જોશમાં તૈયારી ચાલુ થઈ ગઈ છે. કાલનો વ્લોગ જોવા માટે એક્સાઇટેડ રહેજો, કેમ કે કાલે અલગ અલગ જગ્યાએ અમારે જવાનું છે.
આ એક દી વાઈટું જો થઈ ગયું ઉકલે બહુ, એટલે આ થઈ જાય વાઈટું. વાઈટું જો બધી એક હરખી જો આમ આમ એમ લાગે કટાણે જ કરી છે વાઈટું, ઓલો આખરી જ કરી છે. જો કાલ કરી હતી, કાલ પાંચ વાગે કરી હતી, તો આજ પાંચ થયા તા પૂરી કરી દીધી.
કાલે શરૂ કર્યું હતું નહીં
આજે વીસ રૂપિયા રૂની આજે તો છે,
એટલે પણ આજ આખો દિવસ તો ક્યાં લીધી હતી, અત્યારે થોડી.
આજ લેવાની નથી. એટલે આ વાટું જો
હમ મમ્મી વાઈટું છે ને બહુ મસ્ત બનાવે ને એક જ દિવસમાં એણે ઘણી બધી બનાવી નાખી છે. જો થાળી ભરીને તમને દેખાતી હશે, જો થાળી ભરીને વાઈટું બનાવી નાખી.
કરોડ કરતા વધારે.
એટલે ઘરે આટલી બધી નથી જોતી, પણ એ અમારા દેશમાં જવાના છે તો માતાજી અને ત્યાં બધી જોતી હોય એટલે એના માટે બનાવી.
હું વર્ષોથી વાટું દઉં છું, પણ હવે આ થોડુંક મસાલામાં કડે સેડું એટલે વાટું બંધ થઈ ગયું.
મસાલા બનાવવામાં થોડા અટવાઈ ગયા કા?
અટવાઈ ગયા તો આ એક દી બેહું તો બે દી બેહું પચાસ રૂપિયા વાટું થઈ જાય.
હમ હમ એટલે પચાસ રૂપિયા રૂની હો, અમે વેચતા નથી.
મને ઘણા કે તમારે ઘણા કે વાટું વેચો તમે. મેં ના રે ના, મારે વાટું વેચવી જ નથી.
હા, બનાવી દઈ કા ઘણાઈને આજુબાજુ કે એને બનાવી દઈ.
માતાજી બધા
હમ શાકમાં શું શું લાવ્યા
ચોરી, ગુવાર, કાકડી, કેરા, પપૈયું હતો.
છે? એવું બધું હતું. જો મમ્મી હવે ચોળી લઈને બેસી ગયા અને આ બે જો આ હું કુરકુરિયા ખાય છે આ ભાઈ, પણ તીખું લાગે છે તારે પાણી પીતા જઈશ કા? હા, અમે તમે નહોતા તમે ગિફ્ટ પેક કરી લીધા હો.
માગે વસ્તુ
મસ્ત કા? એક જેનીનું ને એક વીરાનું, બેયનું એક એક.
જો અત્યારના વાગ્યા છે સાત અને હું જોઉં છું મોગલી અને મારી મમ્મી અહીંયા સુધારે છે ગુવાર અને ચોળી, ગુવાર અને ચોળી. અને આજે મારે રજા હતી, કાલે રજા છે. ને ધમુ શું કરે છે? હે ધમુ પાણી ભરે છે.
તો ત્રણેયમાંથી એક ચૂલા ખાલી નહીં. એકમાં ટામેટાનું શાક બને છે, સેવ ટામેટાનું, એકમાં ડોડા મૂક્યા છે અને એક બાજુ મેગી બને છે. બધુંય ચાલુ, ત્રણેય ચૂલા. જો ત્રણેય ચૂલા ચાલુ. એવરીવન, વાગી ગયા છે સાડા નવ અને મારા હાથમાં આવી ગઈ છે આ વસ્તુ. આ આવી ગયો છે મહેંદીનો કોન. તો મેં કીધું લાઈ થોડીક મહેંદી જ મૂકી દઉં. અત્યારે બાળકો અને મમ્મી ને પપ્પા કાલે બહુ લોડિંગ ન થઈ જાય ને, અમારે અહીંયા ટ્રાફિક બહુ જ થઈ જાય, એટલે આજે એક બે જગ્યાએ રાખડી બંધાવવા માટે જતા રહ્યા છે. તો મેં કીધું કે મારા હાથમાં કોન આવી ગયો છે તો પછી આપણે શું કરવાનું, મહેંદી તો મૂકવાની ચાલુ કરવી જ પડે. ચાલો, મને બહુ કંઈ આવડતી નથી પણ જોઈ જોઈને થોડીક ટ્રાય કરીએ, મૂકીએ આપણે. રક્ષાબંધન છે તો ચાલો શરૂ કરી દઉં મૂકવાની. પછી જે મુકાઈ જશે ને ત્યારે હું તમને બતાવીશ. તો જો આગળ મેં રક્ષાબંધન હેપી રક્ષાબંધન લખી દીધું છે અને હેપી તો ઉખડવાય મેળ્યું, સુકાઈ ગયું. અને નીચે રાખડી દોરી દીધી છે સરસ મજાની. મને આમ ફાવતું નથી તમને બતાવતા. અને પાછળ મેં વીરા લખી દીધું છે.
અને સરસ મજાની જો ન્યાય મૂકી દીધી છે. અને ટેરવા તો મને બહુ જ ગમે, એટલે મેં ટેરવા છે ને થોડાક લાંબા લાંબા કરી નાખ્યા છે સરસ. ચાલો, તો પહેલી વખત રક્ષાબંધનમાં આવી રીતે મેં મહેંદી મૂકી છે, ક્યારેય નથી મૂકી. અને મને મહેંદી બહુ ફાવતી નથી, પણ તોય જોઈ જોઈને આટલી મૂકી છે, એટલે તમે છે ને હસતા નહીં મહેંદી જોઈને. પણ કાંઈ નહીં, આપણી મહેંદી મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે, રક્ષાબંધન લખાઈ ગયું છે અને બીજી રક્ષાબંધનની તૈયારી આવતીકાલે કરશું. રક્ષાબંધનનો બ્લોગ કાલે આવશે, તો તે પણ તમે જે રક્ષાબંધનની ઉજવણી કાલે મસ્ત થવાની છે, તો તે પણ હું તમને વ્લોગમાં બતાવીશ આગળ. તો કાંઈ વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને. મળીએ ફરીથી પાછા નવા વ્લોગમાં.